ગુજરાત સરકારે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર એનઆઈસીના સહયોગથી માહિતી વિભાગ દ્વારા વિકસાવવામાં આવેલી મારી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલ નાગરિકોને રાજ્ય સરકારના વિવિધ વિભાગોની કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ કરવા માટે વિકસાવવામાં આવેલું છે. આ પોર્ટલ કેન્દ્ર અને રાજ્ય સરકાર બંનેની 680થી વધુ યોજનાઓ વિગતો દર્શાવે છે. અને આ જે પોર્ટલ લોન્ચ કર્યું છે એની કેટલી સેવાઓ છે અને કેટલી સુવિધાઓ મળશે, આ વિડીયોમાં આપણે વાત કરીશું. અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલો, વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આ પોર્ટલ વિશે થોડી વાત કરી લઈએ. તો મિત્રો, ઘણી બધી યોજનાઓનો લાભ લેવા માટે સૌથી પહેલાં આપણા નવા પોર્ટલ મારી યોજના ગુજરાત ગવર્મેન્ટના જે વેબસાઇટ પર આવતું રહેવાનું છે, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક નાખી દઉં છું. જ્યારે તમે ક્લિક કરશો એટલે તમને આવું કંઈ ઇન્ટરફેસ જોવા મળવાનું છે. તો જોઈ શકો છો, આ નવું પોર્ટલ છે મારી યોજના ગુજરાત ગવર્મેન્ટનું. તો અહીંયા ઘણી બધી યોજનાઓ તમને કામ લાગવાની છે. તો અહીંયા તમે યોજનાઓ શોધી શકો છો. તો જોઈ શકો છો, યોજનાઓ, પછી સેવાઓ, પ્રમાણપત્રની સેવાઓ છે, શબ્દ લખી યોજનાઓ, પછી વ્યક્તિગત યોજનાઓ, પછી સેક્ટર પ્રમાણે યોજનાઓ તમને જોવા મળવાની છે, પછી વિભાગવાર યોજનાઓ, ચિત્રો પ્રમાણે યોજનાઓ, પછી કેટેગરી પ્રમાણે યોજનાઓ, પછી વિસ્તાર પ્રમાણે યોજનાઓ, પછી લાભાર્થીઓ પ્રમાણે યોજનાઓ તમને જોવા મળવાની છે. લાભ પ્રમાણે યોજનાઓ પણ તમને અહીંયા જોવા મળવાની છે. સહાયક પ્રમાણની યોજના પણ જોવા મળવાની છે. માલિકી પ્રમાણની યોજનાઓ પણ તમને અહીંયા જોવા મળવાની છે. અને તમારે ગમે તે, જેમ કે જાતિના દાખલાનું, આવકના દાખલાનું, રેશન કાર્ડનું તમે ફોર્મ ડાઉનલોડિંગ કરવા માંગો છો તો અહીંયા ફોર્મ શોધાવાળા ઓપ્શન પર ક્લિક કરી શકો છો. જીઆરના આદેશો પણ અહીંયા તમને આપવામાં આવેલી છે. પછી અલગ અલગ વિભાગની વેબસાઇટો પણ અહીંયા તમે શોધી શકો છો. તો જોઈ શકો, સેક્ટર પ્રમાણે યોજનાઓ પણ અહીંયા દર્શાવેલી છે. સમાજ કલ્યાણ યોજનાઓ જેમ કે 111 જેટલી સ્કીમ છે. શિક્ષણમાં 74 જેટલી સ્કીમો આપવામાં આવેલી છે. રમતગમતમાં અને યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓ માટે 53 સ્કીમ, પછી ખેતી યોજનાઓ માટે 49 સ્કીમ્સ આપવામાં આવેલી છે. શ્રમયોગી કલ્યાણમાં 36 જેટલી સ્કીમ, પછી રોજગારમાં 35 જેટલી સ્કીમો આપવામાં આવેલી છે. તો જોઈ શકો છો, અહીંયા ખેતી, પછી સરકારી યોજનાઓ, ઘણી બધી અહીંયા યોજનાઓ તમે જોઈ શકો છો આ વેબસાઇટ પર આવીને. અનુસૂચિત જનજાતિ, સમાજ કલ્યાણ, પછી સ્વચ્છતા, પછી તાલીમ, સ્ટાઇપેન્ડ, વાહન વ્યવહાર માટે ઘણી બધી એક જ પોર્ટલ પર તમને આ બધી યોજનાઓ તમને જોવા મળવાની છે. તો મિત્રો, આવી રીતે તમે ક્લિક કરશો એટલે તમને અલગ અલગ યોજનાઓ તમે અહીંયા જોઈ શકો છો અને તમારે વિગતવાર બધી યોજનાઓ આ પોર્ટલ પર જોઈ લેવાની છે. અને મિત્રો, આ પોર્ટલ હવે તમને એક જ પોર્ટલ પર તમને બધી યોજનાઓ તમને જોવા મળવાની છે, એટલે તમે વારંવાર અલગ અલગ પોર્ટલ પર તમને જોવા નહીં મળે. મારી યોજના વેબસાઇટ પર તમારે આવતું રહેવાનું છે. અહીંયા તમે વિગતવાર તમારી નવી નવી યોજનાઓ આ પોર્ટલ પર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ નવી જે વેબસાઇટ છે તમને કેવી લાગી સરકારની, મને કમેન્ટમાં કહેજો. મને તો ખૂબ જ સારી લાગી, કેમ કે મારે સાયબર કેફે છે, અમે અલગ અલગ જગ્યાએ વેબસાઇટ પર ફોર્મ ભરવા માટે જઈએ છીએ, પણ આ મારી ગુજરાતવાળી જે વેબસાઇટ આવી છે, હવે આ વેબસાઇટ પર અમે ફોર્મ ભરીશું, એટલે ખૂબ જ સારું લાગ્યું મને આ વેબસાઇટ દ્વારા. તો મિત્રો, I hope કે તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તો ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ.